નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 11 ભારત જળ સંસાધનના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન સહિતના બધા જ વિષયના સ્વાધ્યાય અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 11 ભારત જળ સંસાધનના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. એમાં પહેલો સવાલ, જળ સંસાધનની જાળવણી માટેના ઉપાયો જણાવો. તો જળ સંસાધનોની જાળવણી માટેના ઉપાયો નીચે પ્રમાણે છે. જળ સંસાધનોની જાળવણી માટે તેનો વિવેકપૂર્ણ ઉપયોગ સૌથી પહેલી આવશ્યકતા છે. બીજી જરૂર જળ સંચયનની છે. જળ સંચયન માટે વધુમાં વધુ જળાશયોનું નિર્માણ, વધારાનું જળ ધરાવતા નદી બેસિનમાંથી ઓછું જળ ધરાવતા નદી બેસિનમાં જળનું સ્થળાંતર અને ભૂમિગત જળસ્તર ઉપર લાવવાના પ્રયાસો જરૂરી છે. જળ એક રાષ્ટ્રીય સંપત્તિ છે. દેશના બધા વિસ્તારો માટે તેની ન્યાયી ફાળવણી થાય એ જોવાની સરકારની ફરજ છે. આ અંગે કોઈ આંતરરાજ્ય જળ વિવાદ હોય તો તેનો જલ્દીથી ઉકેલ લાવવો જરૂરી છે. તેથી નદીઓ ઉપર બંધ બાંધીને થતા જળાશયોનું નિર્માણ અટકી ન પડે. જળ સંસાધનોની જાળવણી માટે જળપ્લવિત ક્ષેત્રોનો વિકાસ અને વૃષ્ટિ જળ સંચય બહુ અગત્યના ઉપાયો છે. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, ભારતમાં જળ સંકટ સર્જવાની સંજોગો જણાવો. તો ભારતમાં કેટલાક ભૌગોલિક અને માનવસર્જિત કારણોસર જળ સંકટ સર્જાયું છે, જે નીચે પ્રમાણે છે. ભારતમાં પાણી પુરવઠાનો મુખ્ય આધાર વરસાદ પર છે, જે ઘણા વિસ્તારોમાં અનિયમિત અને અનિશ્ચિત છે. તેને કારણે ખાસ કરીને ઓછા વરસાદવાળા વિસ્તારોમાં વારંવાર પાણીની તંગી સર્જાય છે. પશ્ચિમ રાજસ્થાન અને વાયવ્ય ગુજરાતના મુખ્ય ક્ષેત્રો તેમજ દ્વીપથીય ઉચ્ચ પ્રદેશમાં પશ્ચિમ ઘાટના આંતરિક ભાગોમાં જળ સંકટની ગંભીર સમસ્યા છે. ભારતમાં છેલ્લા 4 દાયકામાં સ્ફોટક વસ્તી વધારો થયો છે. નિરંતર વધતી જતી વસ્તી માટે અનાજ અને રોકડિયા પાકોની વધતી માંગ, વધતું જતું શહેરીકરણ અને લોકોના ઊંચા જઈ રહેલા જીવન ધોરણના કારણે પાણીની વપરાશમાં ઝડપથી વધારો થઈ રહ્યો છે. પરિણામે પાણીની અછત નિરંતર વધતી જાય છે. આજે પણ ભારતમાં 9% શહેરોમાં અને લગભગ 50% ગામડામાં પીવાલાયક પાણીની અછત છે. પાણીની સિંચાઈની અને ઉદ્યોગોની જરૂરિયાત પૂરી કરવા વર્તમાન સમયમાં કૂવા અને ટ્યુબવેલ દ્વારા જમીનમાંથી પણ ભૂમિગત જળ વધુ પડતું ખેંચાઈ રહ્યું છે. પરિણામે ભૂમિગત જળની સપાટી નીચી ગઈ છે અને ભૂમિગત જળના જથ્થામાં પણ મોટો ઘટાડો થયો છે. આ ઉપરાંત અનેક પ્રવૃત્તિઓ માટે વપરાતા પાણીની ગુણવત્તા પણ ઘટી રહી છે. શહેરી ગટરો અને ઔદ્યોગિક એકમોના મલિન જળથી પાણીનું પ્રદૂષણ ઘણું વધી ગયું છે.
ત્રીજું, વૃષ્ટિજળ સંચયન વિશેની માહિતી આપો. તો ભૂમિગત જળનો જથ્થો વધારવા માટે વૃષ્ટિજળ સંચય કરવો જરૂરી છે. આ પ્રવૃત્તિમાં કૂવા, બંધારા, ખેત તલાવડીઓ વગેરેના નિર્માણ દ્વારા વરસાદના પાણીને એકઠું કરવામાં આવે છે. તેનાથી ભૂમિમાં જળ સંચય થઈ ભૂમિગત જળની સપાટી ઊંચે આવે છે. સંચિત વૃષ્ટિજળના અનેકવિધ ઉપયોગ થઈ શકે છે. વૃષ્ટિજળ સંચયના મુખ્ય હેતુઓ નીચે મુજબ છે. પાણીની વધતી જતી માંગ પૂરી કરવી, સપાટી પર નિરર્થક વહી જતું પાણી ઘટાડવું, સડક માર્ગોને પાણીના ભરાવાથી બચાવવા ભૂમિગત જળનો જથ્થો વધારી તેની સપાટી ઊંચે લાવવી, ભૂમિગત જળનું પ્રદૂષણ ઘટાડવું અને તેની ગુણવત્તામાં સુધારો કરવો, ઉનાળામાં અને લાંબા શુષ્ક સમયગાળામાં પાણીની ઘરેલી જરૂરિયાતને પહોંચી વળવું, મોટા શહેરોમાં બહુમાળી મકાનોના ધાબા કે છાપરા ઉપર પડતા વરસાદનું પાણી એકઠું કરવા મકાનોના પરિસરમાં મોટા વરસાદી ટાંકા બનાવવા. વૃષ્ટિજળ સંચય માટે કેટલીક ઓછી ખર્ચાળ પદ્ધતિઓ પણ છે. તેમાં પાણી ભરવા માટે ખાડાઓનું નિર્માણ કરવું, ખેતરોની ફરતે ઊંડી નીક ખોદવી, નાની નાની નદીઓ પર બંધારા બાંધવા વગેરેનો સમાવેશ થાય છે. મિત્રો, ધોરણ 3થી 12ના બધા જ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તેની પીડીએફ અથવા તો તેની બુક જો તમારે જોઈતી હોય સ્વાધ્યાયના સોલ્યુશનની, તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો અહીંયા ફોન નંબર આપેલા છે, એના ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી આ સોલ્યુશનની પીડીએફ તમે મંગાવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. એમાં છે પેલું, બહુહેતુક યોજનાઓનું મહત્ત્વ જણાવો. તો નદી ઉપર બંધ બાંધી મોટા જળાશયો બનાવવામાં અને તેના પાણીનો ઉપયોગ સિંચાઈ, જળવિદ્યુત ઉત્પાદન, પૂર નિયંત્રણ, જમીન ધોવાણનું નિયંત્રણ, આંતરિક પરિવહન, મત્સ્ય ઉદ્યોગ, મનોરંજન વગેરે હેતુઓ માટે કરવાની યોજનાને બહુહેતુક યોજનાઓ કહે છે. બહુહેતુક યોજનાઓના મુખ્ય હેતુઓ નીચે પ્રમાણે છે. બંધોથી બનેલા જળાશયોમાં નહેર કાઢી દેશમાં સિંચાઈનો વધુ વિકાસ કરી અને ખેત ઉત્પાદન વધારવું. બંધોના પાણી દ્વારા જળ વિદ્યુત ઉત્પન્ન કરી ખેતી અને ઉદ્યોગોના વિકાસ કરવો. ઉદ્યોગો અને મોટી વસાહતોને પાણી પૂરું પાડવું. નદીઓમાં આવતા વિનાશક પૂરને અંકુશમાં લઈ નદી કાંઠેની જમીનના ધોવાણને અટકાવવું તથા પૂરથી થતી તારાજી રોકવી. જળાશયમાંથી મોટી નહેરો કાઢી આંતરિક જળમાર્ગો વિકસાવવા. બંધોથી રચાયેલા જળાશયોમાં મત્સ્ય કેન્દ્રો ઊભા કરવા અને મત્સ્યોદ્યોગ વિકસાવવો. નદી કાંઠાના વિસ્તારોમાં જંગલોનો વિકાસ કરી વન્યજીવ સંરક્ષણ કરવું. લીલો ઘાસચારો ઉત્પન્ન કરી પશુપાલનનો વ્યવસાય વિકસાવવો. જળાશયોમાં આજુબાજુ શહેરો અને ગામડાઓમાં પીવાનું સ્વચ્છ પાણી પૂરું પાડવું. બંધો પાસે બાગ બગીચા બનાવી મનોરંજન માટે શહેરના રમણીય સ્થળ ઊભા કરવા. ત્યાર પછી છે બીજો સવાલ, સિંચાઈ ક્ષેત્રના વિતરણ વિશે લખો. તો ભારતમાં આંધ્રપ્રદેશના તટીય જિલ્લાઓ, મહાનદી, ગોદાવરી અને કૃષ્ણા નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશો, પંજાબ, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશના સપ્ત સિંચાઈ ક્ષેત્રો છે. સ્વતંત્રતા પછી ભારતમાં કુલ ઊંચાઈ ક્ષેત્ર લગભગ 4 ગણું વધ્યું છે. ભારતમાં આશરે 850 લાખ હેક્ટર જમીન પર સિંચાઈ થાય છે, જે સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના 38% છે. ભારતમાં સિંચાઈ ક્ષેત્રનું વિતરણ ઘણું અસમાન છે. દરેક રાજ્યમાં પણ આ વિતરણ અસમાન છે. મિઝોરમમાં સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ તેના સ્પષ્ટ વાવેતર વિસ્તારના માત્ર 7.3% છે.
જ્યારે પંજાબમાં આ પ્રમાણ 90.8% છે. કુલ સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના સંદર્ભમાં ઘણું જ અસમાન છે. પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર, જમ્મુ કાશ્મીર, લદાખ, તમિલનાડુ અને મણિપુર વિસ્તારનો 40%થી વધુ વિસ્તાર સિંચાઈ હેઠળ છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, ભૂમિગત જળના ઉપયોગો જણાવો. તો ભૂમિગત જળનો ઉપયોગ મુખ્યત્વે પીવામાં, ઘર વપરાશમાં, ઉદ્યોગોમાં, સિંચાઈમાં અને ગંદકીના નિકાલમાં થાય છે. બધા પ્રકારના જીવો માટે તે આવશ્યક અને અનિવાર્ય છે. ત્યાર પછી બીજો સવાલ, જળ વ્યવસ્થાપનમાં કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ? તો બગીચાના છોડને પાણી પાવા માટે, વાહનો ધોવા માટે, નાહવા ધોવા માટે, શૌચાલયમાં તથા વોશ બેસિનમાં સાદું પાણી કરકસરપૂર્વક વાપરવું જોઈએ. આ માટે વિવિધ પ્રક્રિયાથી શુદ્ધ કરેલું પીવાનું પાણી વાપરવું બરાબર નથી. જળ સંરક્ષણ અને વ્યવસ્થાપનની પ્રવૃત્તિમાં લોકજાગૃતિ પેદા કરી સંબંધિત સ્થાનિક લોકોનો સમાવેશ કરવો જોઈએ. જળાશયને પ્રદૂષણથી બચાવવા જોઈએ, કારણ કે પ્રદૂષણથી બરબાદ થયેલા જળાશયને સારું બનાવવામાં વર્ષો લાગી જાય છે. ઉપયોગમાં લેવાયેલા પાણીનો શક્ય હોય તો પુનઃ ઉપયોગ થાય તેવા પ્રયત્ન કરવા. ભૂમિગત જળનો ઉપયોગ કરતા એકમો ઉપર પૂરી દેખરેખ રાખવી. કૂવા, ટ્યુબવેલ, ખેત તલાવડી જેવા જળસ્ત્રોતોના એકમોનો ઉપયોગ વધારવો. પાણી પુરવઠાની પાઇપલાઇનમાં પ્રદૂષણ થતું અટકાવવા તેને ભરેલી રાખવી જોઈએ અને તેમાં નુકસાન થાય તેનું તાત્કાલિક સમારકામ કરવું જોઈએ, જેથી તેમાં નુકસાનવાળા ભાગ દ્વારા પ્રદૂષણ ન થાય અને પાણી બહાર જતું અટકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, વિકલ્પો. એમાં પહેલો સવાલ, પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો અહીંયા જવાબ આવશે નદીઓ. બીજું, નીચેની બહુહેતુક યોજનાઓને તેના લાભાન્વિત રાજ્યો સાથે જોડી અને યોગ્ય ક્રમ આપો. તો એમાં જવાબ આવશે વિકલ્પ બી. એમાં પહેલા નંબરને આપણે બી સાથે, બીજાને એ સાથે, ત્રીજાને ડી સાથે અને ચોથાને સી સાથે જોડીશું. ત્રીજું, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, હિમાલયમાંથી નીકળતી નદીઓ મોસમી નદીઓ કહેવાય છે. ચોથું, વર્ગખંડમાં ખેત તલાવડી વિશે વિદ્યાર્થીઓની ચર્ચા દરમિયાન રજૂ થયેલું કયું વિધાન યોગ્ય છે? તો વિધાન ડી, દક્ષ કહે તે વૃષ્ટિજળ સંચયનની એક પદ્ધતિ છે. પાંચમું, નીચેની બહુહેતુક યોજનાઓને તેમના સ્થાનના આધારે ઉત્તર દિશાથી દક્ષિણ દિશા તરફ ગોઠવતા કયો વિકલ્પ સાચો જણાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, ભાખરા નંગલ, ચંબલ ખીણ, નર્મદા ખીણ અને નાગાર્જુન સાગર. મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાના વિવિધ પ્લેટફોર્મ ઉપર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા વિડીયો, પીડીએફ અને બુક વિશેની જે માહિતી છે તમને મળતી રહે. જેમ કે આપણા ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, વોટ્સઅપ છે વગેરે. અહીંયા તમને નીચે જોઈ શકો છો બારકોડ આપેલા છે, એના ઉપર સ્કેન કરી અને તમે જોડાઈ શકો છો. ફરી મળીશું આપણે પાઠ નંબર 12ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સામાજિક વિજ્ઞાન વિષયના બધા જ પાઠના સોલ્યુશન, સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ઉપર આઈ બટનમાં પણ મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.